નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રીમતી એસ જી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ક્રિસમસ સેલિબ્રેશન કરવામાં આવ્યું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ જી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ક્રિસમસની ઉજવણી કરવામાં આવી, જેમાં ક્રિસમસ ટ્રી તથા શાળાને ખૂબ જ સુંદર રીતે સુશોભિત કરવામાં આવી હતી. બાળકોએ ક્રિસમસ સોંગ, ડાન્સ, ડ્રામા વગેરે ખૂબ સુંદર રીતે રજૂ કરેલ. બાળકોને ચોકલેટ વિતરણ પછી સાન્તાક્લોઝ સાથે ડાન્સ કર્યા હતા અને બાળકોને ખૂબ જ આનંદ આવ્યો હતો. ઉત્તર ઝોન રમતોત્સવ તાલીમ કેમ્પ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસથી પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી દિન બે માટે ઉત્તર ગુજરાત હોમગાર્ડ્સ તાલીમ કેન્દ્ર, સુડિયા ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં કુલ નવ જિલ્લાઓની સ્પર્ધાઓ રાખવામાં આવેલ હતી. હોમગાર્ડ્સ સભ્યોએ ભાગ લેવા આવેલ હતા. ગાંધીનગર જિલ્લાના રમતવીરોમાં ગાંધીનગર જિલ્લાનો દેખાવ ખૂબ જ ઉત્કૃષ્ટ રહેલ છે. ગાંધીનગર શહેર મહિલા યુનિટ અને ઉનાવા યુનિટના હોમગાર્ડ્સ સભ્યો જિલ્લાના ઝોનકક્ષાએ રમતવીરો ટીમો ઉત્તીર્ણ થયેલ છે, જે ખેલાડીઓ આગામી રાજ્યકક્ષાના રમતોત્સવમાં ભાગ લેવા જનાર છે. જેમાં મહિલા હોમગાર્ડ્સ સભ્ય, ગાંધીનગર યુનિટ, રીનાબેન વી ચારેલ, બસો મીટર, ત્રીજો નંબર. ગાંધીનગર યુનિટ, રીનાબેન વી ચારેલ, લાંબી કૂદ, બીજો નંબર. ગાંધીનગર યુનિટ, શાંતાબેન પ્રજાપતિ, ગોળાફેંક, ત્રીજો નંબર. ગાંધીનગર યુનિટ, શાંતાબેન પ્રજાપતિ, વોલીબોલ, પ્રથમ નંબર. ટીમ સિલેક્શન, પુરુષ હોમગાર્ડ્સ સભ્ય, ઉનાવા યુનિટ, હિરેનકુમાર એમ પટેલ, ગોળાફેંક, પ્રથમ નંબર. ઉનાવા યુનિટ, પંચભાઈ એન રાવળ, ચારસો મીટર દોડ, બીજો નંબર. ગાંધીનગર જિલ્લાની મહિલા ટીમ વોલીબોલ સ્પર્ધામાં પ્રથમ આવેલ અને જિલ્લાનું ગૌરવ વધારેલ છે. જિલ્લા કમાન્ડન્ટ શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિએ સૌ ખેલાડીઓને આવકાર્યા હતા અને વિજેતા ખેલાડીઓ રાજ્યકક્ષા રમતોત્સવમાં અગ્રેસર રહે એવી શુભેચ્છા વ્યક્ત કરેલ છે. ગાંધીનગર જિલ્લાના દિલીપસિંહ ચાવડા, ઓફિસર કમાન્ડિંગ, ગાંધીનગર, પ્રકાશકુમાર પટેલ, માણસા, રમેશભાઈ ઠાકોર, ટીટોડા તથા પિનાકીન પ્રજાપતિએ ખેલાડીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલ હતું. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે તેમજ ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના આર્થિક સહયોગથી ગીજુભાઈ બધેકા અને એનઈપી બે હજાર વીસ, એકવીસમી સદીમાં ભારતમાં શૈક્ષણિક વલણો વિષય પર રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું હતું.
આ પરિસંવાદમાં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના માનનીય કુલગુરુ શ્રી doctor T S Joshi, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર અમી ઉપાધ્યાય, મુખ્ય અતિથિ તરીકે જાણીતા બાળસાહિત્યકાર શ્રી યશવંત મહેતા, અતિથિ વિશેષ તરીકે ગીજુભાઈ બધેકાના પૌત્રી શ્રીમતી મમતા પંડ્યા, દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનના શ્રી ડોક્ટર હરેશ પંડ્યા, આનંદ નિકેતન શાળાના સ્થાપક શ્રી કમલ મંગલજી, ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના કુલસચિવ શ્રી ડોક્ટર નિલેશ પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન સત્રનું સંચાલન ડોક્ટર કૃણાલ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમાપન સત્રનું સંચાલન ડોક્ટર સ્વાતિ ત્રિપાઠી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમના સંયોજક તરીકે ડોક્ટર ધર્માશુ વૈદ્ય અને ડોક્ટર નિગમ પંડ્યાએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગાંધીનગર સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતે સંસ્કૃતિ મહિલા પરિવાર દ્વારા લગ્ન મહોત્સવ ગીતો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. મહિલાઓ દ્વારા વરવધુ બંને પક્ષે સુંદર લગ્ન ગીતો ગાવામાં આવ્યા. મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો અને સુંદર મજાનો કાર્યક્રમ યોજાયો હતો. સેક્ટર પાંચ સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સંસ્કૃતિ ગ્રુપના અગ્રણી પ્રતિભાબેન દવે દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.